નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નાંદોદ તાલુકાના લીમટવાડા ગામેથી 50 જેટલા વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને સમયસર બસ ન મળતા હોવાની ફરિયાદને કારણે તેઓ 8 કિલોમીટર ચાલીને એસટી ડેપો પર પહોંચ્યા હતા અને અધિકારીઓને ઝંઝોડવાનો, જગાડવાનો પ્રયત્ન કર્યો હતો, સૂત્રોચ્ચાર કર્યા હતા.
પૂરી કરો ભાઈ, પૂરી કરો.
મને એટલે પછી તે સાહેબ આવે તો હું એમને જાણ કરું છું, બરાબર?
અમે જઈએ નહીં.
સાહેબ તો
વિદ્યાર્થીઓનું એવું કહેવું છે કે એમને જ્યારે બસમાં બેસે તો અંદર જે બેઠેલા પેસેન્જર એવું કહે છે કે તમે ચાલતા ઉતરી જાઓ એવું કહે છે કે તમે.
એવું તો વિદ્યાર્થીઓ ના કહેવાય ને આપણાથી.
કે તમે ચાલતા ચાલતા જતા રહો એવું.
એવું ના કહેવાય.
સવારે આવો ને ત્યારે બી ચાલતા જાઓ ને.
વિદ્યાર્થીઓ માટે તો ગાડી ચાલતી હોય, બરાબર? તો એવું આવું આવો ના બોલાય આપણા.
શિક્ષણ ક્ષેત્રથી લગતા બાબતની આજે વ્યવસ્થા છે, જાહેર પરિવહનની વ્યવસ્થામાં કેટલી મોટી ખામી છે, આપણે વિદ્યાર્થીઓ સાથે વાત કરીએ. બેટા, શું નામ છે તારું અને કઈ શાળામાં ભણો છો અને શું થયું છે આજે?
મારું નામ રાધિકાબેન છે અને હું શ્રી નવદુર્ગા હાઈસ્કૂલમાં ભણું છું અને અમને બસ નહીં મૂકી આપતા એટલે અમને ચાલતા ચાલતા આવ્યા છે, તે બી વરસાદમાં.
હવે આ સમસ્યા આજની છે કે અગાઉ પણ તમે આ પ્રકારની રજૂઆત કરેલી છે?
કેટલા વર્ષ પછી, કેટલા વર્ષોથી અમને કહે છે છોકરાઓ કે તમે ચાલતા ચાલતા આવો, તો અમે શું કરવા ચાલતા ચાલતા આવીએ?
પણ એવું કે આ લોકો એવું કહે છે કે ડેપો વાળા એવું કહે છે કે ડેડિયાપાડાથી બસો આવે છે, ઘણી બધી બસો આવે છે, તો તમને કેમ બેસાડે?
આવે છે બસો, પણ અમને ઊભી નહીં રહેતી. ઊભી રહે તો એવું કહે છે કે તમે પાછળ આવો, બસ આવે છે.
પાછળ બસ આવે છે ખાલી એવું કે.
શું ગેરંટી આપે? 11:30 આવે તો 11:30 અમે શું કરીએ ભણીને? 11:30 અમારે બે લેક્ચર જતા રહે.
પછી અમે શું કરીએ? અમારા બે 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 લેક્ચર જતા રહે છે, એક કલાક
લેક્ચર, ગણિત અને વિજ્ઞાન.
તે તમારા લેક્ચર જતા રહે છે.
આપણી સાથે કેટલાક છોકરાઓ પણ છે, એમની સાથે વાત કરીએ. બેટા, શું નામ છે તારું?
વિનીત.
અને કેમ આવ્યા છે તમે ડેપો પર? તમે ચાલતા સૂત્રોચ્ચાર કરતા કેમ આવ્યા?
બસના કારણે.
બસના તો બસ ઊભી નથી રાખતા?
ના.
બેસાડતા નથી?
હા.
શું થાય છે? મોડા આવે છે તો સાહેબ બોલે છે સ્કૂલમાં?
હા.
શું કહે છે?
બહાર કાઢી મૂકીશ.
બહાર કાઢી મૂકે છે?
હા.
તો આ બધી જ પ્રોબ્લેમ થાય છે, આ બધી જ સમસ્યાઓ થાય છે. એક તરફ સરકાર વાત કરે છે કે શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ થશે, વિદ્યાર્થીઓ ભણશે, પરંતુ વિદ્યાર્થીઓ શાળા સુધી પહોંચે એના માટે એની વ્યવસ્થા પણ નથી. બીજી તરફ સરસ્વતી સાધના યોજનાની જે સાયકલો ફાળવવામાં આવી હતી તે સાયકલો ભંગારખાને પણ જોવા મળે છે. શાળાઓમાંથી સાયકલો વિતરણ કરવામાં આવતી નથી અને છેલ્લે તે
સાયકલ બી નહીં.
આ વર્ષે અમને સાયકલો નહીં આપી, ગયા વર્ષે બી નહીં આપી.
તો આપણે જોયું તો
અમારી સાયકલો, હા, કઈ ગઈ? અમને જોઈએ ને સાયકલ બી જોઈએ, અમે બધું જ જોઈએ, અમે બસ બી જોઈએ, બધું જ જોઈએ અમને.
થોડા દિવસ પહેલા Rajpipla ના એક ભંગારની ત્યાંથી સાયકલો ઘણી મોટી સંખ્યામાં મળી આવી હતી. એમાં હજુ સુધી પોલીસે એફઆઈઆર પણ દાખલ નથી કરી, હજુ તપાસ ચાલે છે એવું કહે છે. ત્યારે આ છોકરાઓ 8 કિલોમીટર દૂરથી આવે છે ચાલતા. વરસાદનો સિઝન છે, હાઈવે પરથી ચાલતા આવે ત્યારે કેટલો મોટો અકસ્માતનો પણ ભય રહેલો હોય છે.
આજે વરસાદ બી કેટલો પડ્યો, અમે ભીના આવ્યા છે. જો નહીં હતો
અમારા ચોપડા બી બધા ભીનાઈ ગયા.
ચાલતા આવ્યા તો દફતર બી તૂટી ગયું મારું, બતાવું દફતર.
તો આ સરકાર અને નર્મદા જિલ્લાનું વહીવટી તંત્ર જુએ કે એક તરફ જ્યારે શિક્ષણની, સશક્તિકરણની અને બાળકોના ભવિષ્યની સુરક્ષાને લઈને વાતો થાય છે, ત્યારે બીજી તરફની આ હકીકત છે. જિલ્લાના કલેક્ટરશ્રીએ પણ આ બાબતે ધ્યાન જોવું જોઈએ, જિલ્લાના શિક્ષણ અધિકારી પણ જોવું જોઈએ અને Rajpipla એસટી ડેપોના મેનેજરે પણ આ બાબતે ધ્યાન આપવું જોઈએ. તમે અધિકારીઓને રજૂઆત કરી, તેમણે શું કીધું?
એમને એવું કહે છે કે તમને બસ ના ઊભી રહે ને તો તમે વિડીયો ઉતારવાનું, ના તો નંબર લખી દેવાનો, પણ વિડીયો અમારા જોડે મોબાઈલ હોય.
ના, આજે તમે ચાલતા આવ્યા છો, આજે તમે રજૂઆત, તમને શું કીધું એમણે? શું કહે છે? તમારી શું માંગ છે?
અમને બસ મૂકી આપો એવું જ છે અમારે, બીજું કોઈ નહીં. અને આજે મૂકી આપો. અહીંયા અમને એવું કીધું હતું કે પ્રમુખ સરે એવું કીધું હતું કે તમે નામ લખીને આવજો, તો અમે મોટા લીમટવાડા અને નાના લીમટવાડાથી કેટલા નામો લખી આવ્યા હતા બધાના છોકરાઓને. અમને એવું બી કીધું હતું કે તમે સહી કરી આવજો, સહી બી કરી આપી અને અમારો નંબર બી આપ્યો અને કેટલા વાગે બસ મૂકી આપવાની છે તે બી કીધું હતું, પણ અમને હજુ બી બસ નહીં મૂકી આપી. 3 વાર કીધું અમે.
તો આ હકીકત છે કે Rajpipla નજીક આવેલા લીમટવાડા ગામના 50 જેટલા વિદ્યાર્થીઓ ચાલતા આવે છે અને હવે આવીને એસટી ડેપો પર રજૂઆત કરી છે. હવે આવતીકાલથી અથવા થોડા મહિના સુધી કે થોડા દિવસો સુધી આ વ્યવસ્થા કેટલી સારી રીતે છે, અત્યારે તો અધિકારી એવું કહે છે આ એમની જે બસની સુવિધા છે તે રેગ્યુલર થવી જોઈએ.
માટે આપી દો મને, એટલે પછી તે સાહેબ આવે તો હું એમને જાણ કરું, બરાબર?
ઊભી ના રહેતી હશે, એમની વસ્તુ સાચી હશે, પણ એમના માટે આજે હમણાં લેખિતમાં જ એમને સૂચના તમામ ડ્રાઈવર કંડક્ટરોને આપીએ કે લિમિટવાળા અવશ્ય ગાડી ઊભી રાખવી.